નમસ્કાર મિત્રો, ચાલો હવે હોળી ધુળેટી નજીક આવી ગઈ છે. કેસુડાના ફૂલો આપણે દિવસે લઈ આવ્યા. તો આ ફૂલો છે, એ ફૂલોનો ધૂળેટીના દિવસે કલર, કુદરતી નેચરલી ફૂલોનો કલર આપણે કરવાનો છે. તો આ ફૂલો છે ને, એ ફૂલોનો આ રીતે પાંદડીઓ એટલે છૂટી કાઢવાની. આ પાંદડીઓ પાંદડીઓ કાઢી નાખવાની ને આ જે છે એ કાઢી નાખવાનું. તેનો કલર ધૂળેટીમાં સરસ મજાનો બની જતો હોય છે. તો આપણે મોટા એ પણ અને નાના બાળકોને પણ આજ રમવા કલર આપવાનો, તો એનાથી નુકસાની ના થાય અને શરીરને સારું રહે, શરીરનું નેચરલી બધું. ચાલો એને આપણે ગરમ કરી લઈશું ગરમ પાણીમાં. ચલો આ પાણી મૂકું છું. આ પાણીમાં આપણે આ પાંદ ફૂલની જે પાંદડીઓ તોડી હતી એ પાંદડીઓ નાખી દઈએ, એટલે સરસ મજાનો કલર કે કેસરી કલર આવી જશે. ગરમ થશે એટલે સરસ મજાનો કલર આવી જશે. એનાથી આપણે દરરોજ સ્નાન કરીએ તો સ્નાન કરવાથી શરીરની ગરમી નાશ થઈ જાય છે અને શરીરમાં ઠંડક આપે છે. જો આ કલર પણ કેટલો સરસ આવી ગયો છે. બે મિનિટ બે મિનિટની અંદર કલર પણ આવવા માંડ્યો છે અને નેચરલી કલર કેસરી કલરના આવી જશે. એનાથી આપણે ધૂળેટી, હોળી ધૂળેટી રમીએ તો આપણને નુકસાન પણ ના કરે કલરના. કલર એવો છે કે પાણીમાં પલાળીને બનાવીએ છીએ. આપણે બીજા પણ કલર બનાવવાના છે, સૂકો કલર. તો સૂકો કલર તમે એકબીજા પર એક કલર ગુલાલ તરીકે છાંટી બેસી શકો. ચાલો આ સરસ મજાનો કલર થઈ ગયો છે કેસુ કેસુડાના ફૂલનો કેસરી કલર. જો હવે આપણે એને થોડી વાર ઠંડુ કરવા મૂકીશું. જો કલર કેટલો સરસ આવી ગયો છે. ચલો હવે થોડી વાર આપણે એને ઠંડુ કરવા મૂકી દઈએ. ઠંડુ થાય એટલે એમાંથી કલર તૈયાર. ચલો હવે બીજી રીતે પણ કલર બનાવી શકાય છે કેસુડાના ફૂલનો. આ સુકાયેલા ફૂલ છે, સુકાયેલા ફૂલની આ પાંદડીઓ છૂટી કાઢવાની. આ પાંદડીઓ છૂટી કાઢવાની અને આ પાંદડીઓ પાંદડીઓ લઈ લેવાની. એનો સૂકો કલર બને. સૂકો કલર તમે ઘણા સમય સુધી સાચવી શકો, છ મહિના સુધી બી સાચવી શકો. અને એના પાવડરથી તમે ગમે ત્યારે એનો ઉપયોગ કરીને નાહવા માટે પાણીનો પાણીમાં નાખીને ઉપયોગ કરીને નાહી શકો છો.
અને હવે તો ઉનાળો પણ આવી રહ્યો છે, એટલે ઉનાળામાં ગરમી પણ વધારે લાગે છે, એટલે ગરમીમાં થોડું ઠંડક જોઈએ. તો ગરમીમાં ઠંડક લેવા માટે પણ આ કેસુડાના ફૂલોનો જે પાવડર બનાવી રાખ્યો હોય એ પાવડર આપણે ઉપયોગ કરી શકીએ. તો ચલો એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો આ પાંદડીઓનો સરસ મજાનો પાવડર થઈ જશે, એનો તમે ગમે ત્યારે ઉપયોગ કરી શકો. બનાવ્યો છે એ પાવડરને બારીક રાખવો હોય તો એનો જે ચાળણીથી ચાળી લેવાનો, અને જો તમારે આખો જ ભરી રાખવો હોય આવી જ રીતે તો એ મૂકી ડબ્બા ડબ્બા પેકમાં ભરી દેવાનો. અને જે વખતે પાણી ગરમ કરવા માટે મૂકો તે વખતે ગરમ પાણીમાં આ ચમ જેટલી ચમચી જેટલી તમારે ચાર પાંચ ચમચીઓ નાખવી હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો. અને એ પાણી તે એ એ પણ ઓરિજિનલ કેસુડાનો જે કલર છે એ પ્રમાણે જે કલર આવી જતો હોય છે, એનાથી નાહી લેવાનું અને નાહવાથી શરીરનો નિખાર પણ મસ્ત બની જાય છે અને શરીરની ગરમી પણ નાબૂદ થઈ જતી હોય છે. આમ ઉનાળાની ગરમીમાં આપણને અળાઈઓ પણ થતી હોય તો આ કેસુડાના ફૂલોના રસથી નાહવાથી એ અળાઈઓ પણ નાબૂદ થઈ જતી હોય છે. આ મતલબ ચામડીના રોગો ના થતા હોય. તો ચાલો એને પણ આપણે એને થોડું પલાળીશું તો એનો કલર પણ એ રીતે આવશે. ગરમ પાણીમાં પલા ઉકાળો છો તો ગરમ પાણીમાં પણ એનો કલર આવી જશે. ચલો હવે આ ઠંડુ થઈ ગયું છે, તેનો આપણે નેચરલી કલર બનાવી લઈએ. જો થોડો હાથથી એને ક્રશ કરી દઈએ. જો નેચરલી કલર કેસરી કલર આવી ગયો. જો આ કેટલો સરસ આવી ગયો. જો જો આ કલર જો કેટલા સરસ મજાનો કલર આવી ગયો. જો આ કેસરી કલર, આ આખો કેસરી કલર. જો કોઈ કેમિકલ કલરની જરૂર ના પડે. કેટલા સરસ મજાનો કલર થઈ ગયો છે. જો, કેટલા સરસ મજાનો કલર છે ને, કેસરી કલર. કેમિકલ કેમિકલ કલરથી રમવાથી આપણને ચામડીના રોગો થાય છે, જ્યારે આ નેચરલી કલર અંદરથી રમીશું તો આપણને કોઈ ચામડીના રોગ પણ અંદર થવાની સંભાવના ના રહે અને આ શરીરને પણ ફાયદાકારક છે. ચલો, આજે આપણે ધૂળેટી રમીએ. હોળી ધૂળેટી કલર કેસુડાનો જે બનાવીએ છીએ નેચરલી, એ કલર પિચકારીમાં ભરીએ. હોલીઓ મે ઉડે રે ગુલાલ, હૈયો રે મંગે તરરી. હોલીઓ મે ઉડે રે ગુલાલ, હૈયો રે મંગે તરરી. ચાલો, આ કેસુડાના અને ફૂલનો જે પાનનો કલર બનાવ્યો છે એ કલરથી તમે પણ રમજો અને તમારા બાળકોને પણ રમાડજો, તો બાળકોને પણ નુકસાન ના થાય અને તમને પણ નુકસાન ના થાય. અને આવી રીતે તમારે બીજા પણ કલર બને છે ને હોળી ધૂળેટી માટે, તો બીજા કલર પણ તમારે જાણવા હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો, તો હું તમને બીજા કલર પણ જણાવીશ. Happy Holi, happy Holi.